સમાચાર સામે છે જેતપુરથી અમદાવાદમાં એક સ્કૂલમાં આઠ વર્ષના વિદ્યાર્થીએ તેર વર્ષના વિદ્યાર્થીને છરી વડે હુમલો કરી મર્ડર કરતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જેતપુર દ્વારા ડીવાયએસપી જેતપુરને એક આવેદનપત્ર આપી પોતાની માંગણીઓ રજૂ કરી હતી આ સાથે પ્રેસ કોન્ફરન્સ પણ યોજવામાં આવી હતી રિપોર્ટર ઇન્દ્રજીતસિંહ ભાટી જેતપુર

કે જે વિદ્યાર્થીઓને અત્યારે એનું ભવિષ્યનું ઘડતર કરવાનું હોય પણ એના બદલે અંદરો અંદર માથાકૂટો કરી અને હિંસક ઘટનાઓ સુધી પહોંચી જાય છે કે એકબીજાને મારી નાખવામાં આવે છે હમણાં જ અમદાવાદની શૈક્ષણિક પરિસર એટલે કે સેવન ડે સ્કૂલની અંદર કે જે એક ઘટના બની સામાન્ય આઠમા ધોરણના વિદ્યાર્થી એટલે સમજો તેર ચૌદ વર્ષનો વિદ્યાર્થી કહેવાય એમને દસમા ધોરણના વિદ્યાર્થીઓનું મંડળ કરી નાખ ચાકુથી ચપ્પુથી એમને મારી નાખવામાં આવ્યું તો આ કેટલી માનસિક એવી એમની પ્રવૃત્તિ હશે એમનું કેવું વાતાવરણ હશે કે એમને ત્યાં સુધી એ પહોંચવું પડ્યું કે મારી નાખવામાં આવ્યો તો આ બાબતે કઈ ત્રીસ અને એકત્રીસ ગુજરાત પ્રદેશ કારોબારી બેઠક મહેસાણાના ઊંઝા ખાતે મળેલી હતી કે જેની અંદર વિજય પરિષદના ગુજરાતના ખૂણે ખૂણેથી વિદ્યાર્થી પરિષદના પ્રતિનિધિઓ હતા અને એમની અંદર એક એવું અભિયાન ચલાવવામાં આવ્યું છે કે આ હિંસક પ્રવૃત્તિઓ બને છે એને સખત વખોડવામાં આવે અને આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાના જિલ્લા મથકો ઉપર આજે આવેદન પત્ર આંદોલનો વિરોધ પ્રદર્શનો પ્રેસ કોન્ફરન્સો કરવામાં આવે છે કે જેથી આના પછીના સમયમાં આવી ઘટનાઓ ન બને તેના માટે વિધેય પરિષદ સખત પગલા માટે આગળ આવી છે ગુજરાતની અંદર દરેક જિલ્લા એટલે કે પાંત્રીસ એમાં દીવ દમણ સહિતના જિલ્લાઓ પણ આવી ગયા એમની અંદર ટોટલ પાંત્રીસ આજે આવેદનપત્રો પણ છે એસપી સાહેબ કમિશનર મારફત ભૂપેન્દ્રભાઈ પટેલ માન્ય શ્રી ત્યારબાદ માન્ય શિક્ષણ મંત્રી મંત્રીશભાઈ પટેલ સાહેબ મંત્રી સાહેબ વિદ્યાર્થી પરિષદ દ્વારા ચાર માંગો પણ મૂકેલી છે જો આપણા માધ્યમથી પૂરા પૂરા ગુજરાતને ને કેવા માંગ પહેલી માંગ એ છે કે રાજ્યના તમામ શૈક્ષણિક પરિસરમાં વિદ્યાર્થીઓની સુરક્ષા માટે પૂરતા સુરક્ષા કર્મીઓ જે તે સંસ્થા દ્વારા રાખવામાં આવે છે કે કેમ તેની સધન તપાસ કરી શૈક્ષણિક પરિસરની સુરક્ષા માટે જવાબદાર વ્યક્તિઓની સૂચિ એક પોર્ટલના માધ્યમથી જે તે સંસ્થાઓમાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓને મળી રહે તે માટે સુનિશ્ચિત કરવામાં આવે બીજી માંગે છે શૈક્ષણિક પરિસરમાં અંદર તથા બહારની બાજુ પૂરતા સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે કે કેમ આ તમામ કેમેરાઓની ફીડ જે તે પોલીસ સ્ટેશનના કંટ્રોલ રૂમની અંદર ઉપલબ્ધ રાખવામાં આવે ત્રીજી માંગે કેન્દ્ર સરકારના સિગરેટ

એબીયુપી એટ ધ રેટ યોર કેમ્પસ કરીને એક પ્રદેશવ્યાપી અભિયાન પણ કરવામાં આવે છે જેની હું આપના માધ્યમથી જાહેરાત કરવા માંગુ છું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત રાજ્યભરમાં એબીયુપી એટ ધ રેટ યોર કેમ્પસ અભિયાન શરૂ કરી રહી છે આ અભિયાન અંતર્ગત પ્રથમ તબક્કે એક હજારથી વધુ કેમ્પસોમાં કેમ્પસ કારોબારીની ગઠન કરવામાં આવશે જેથી સંગઠનના કાર્યો વધુ સુવ્યવસ્થિત બની શકે ત્યારબાદ દરેક કેમ્પસમાં પ્રશ્ન શોધ અભિયાન એટલે કે તેના કેમ્પસની અંદર વિદ્યાર્થી થકી આપણા સુધી પ્રશ્નો પહોંચે એટલા માટે પ્રશ્ન શોધ અભિયાન પણ શરૂ કરવામાં આવશે વિદ્યાર્થીઓના પડતા શૈક્ષણિક વહીવટી અને સામાજિક પ્રશ્નોની સૂચિ બનાવવામાં આવશે આ પ્રશ્નો શોધ યાત્રા દરમિયાન આ ત્રણે ત્રણ વિષયોને આવરી લેવામાં આવે તેની પણ વિધાય પરિષદ નોંધ લે છે અને અભિયાન અને અંતિમ તબક્કામાં પ્રશ્નોની નિરાકરણ અભિયાન દ્વારા આ પ્રશ્નોના ઉકેલ માટે સક્રિય પ્રયત્નો હાથ ધરાશે આ સમગ્ર અભિયાનનો હેતુ ગુજરાતના વધુમાં વધુ કેમ્પસો અને વિદ્યાર્થીઓ સુધી અભાવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિચારો પહોંચાડવાનું અને તેમના હિત માટે સંગઠિત રીતે કાર્ય કરતું આવશે તો હવેથી વિદ્યારી પરિષદ દ્વારા આ બે ત્રણ અભિયાનો શરૂ કરવામાં આવશે જેથી વિદ્યાર્થીઓની માનસિકતા વિદ્યાર્થીઓનું વાતાવરણ એક દેશને આગળ લઈ આવવા માટે પોતાના રાષ્ટ્રને કઈ રીતે આગળ લઈ આવું નાખી પોતાના એવા એક માનસિક એવી પ્રવૃત્તિઓ કરવી કોઈને મારી નાખવાની વૃત્તિઓ રાખવી તો આ સખત પણ વિધાય પરિષદ વખોડાય છે અને આજે પણ વિધાય પરિષદ દ્વારા સમગ્ર દેશ સમગ્ર ગુજરાતની અંદર આંદોલન કરવામાં આવે છે તો હું પણ રાજ્ય સરકાર ને પણ એ વિનંતી કરું છું રાજકોટ જિલ્લાના પ્રતિનિધિ તરીકે કે આ બાબતને ચુસ્તપણે અને તાત્કાલિક ત્વરિત ધોરણે આ કોઈ પણ વિદ્યાર્થીઓ એમને જે લવાલે કે કોઈ પણ એમની કઈ રીતે એમની શું કહેવાય કેમ્પસોની અંદર શું શું આ થઈ છે એમની સખતપણે નોંધ લે અને આવનારા સમયમાં આવી ઘટનાઓ ન બને એના માટે રાજ્ય સરકારને પણ રાજકોટ જિલ્લા તરીકે રાજકોટ જિલ્લાના પ્રતિનિધિ તરીકે વિનંતી પણ કરીએ છીએ